નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 26/7/2024ને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના બે જાણીતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલ, pareshgoswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં ભારે વરસાદને કારણે વિકટ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને વડોદરામાં તો વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે. તો નવસારીમાં પણ પૂર્ણા નદી ભયજનક સપાટીથી 6 ફૂટ ઉપર એટલે કે 29 ફૂટે વહી રહી છે, જેને કારણે નદીના પાણી રહેણાંક વિસ્તારોમાં ફરી વળ્યા છે. આવામાં લોકોની નજર વરસાદની સ્થિતિ ઉપર બની છે. આ દરમિયાન હવામાન વિભાગે એક નવી આગાહી સામે આપી છે, જેમાં આગામી 5 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર હજુ પણ બે સિસ્ટમો સક્રિય બની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 27 તારીખે સુરત અને નવસારીના વિસ્તારો તો વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત રાજકોટ અને જૂનાગઢના વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 28 તારીખની જો વાત કરવામાં આવે તો 28 તારીખે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, સુરત, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે કચ્છ અને મોરબીના વિસ્તારો, જામનગરને બાદ કરતા તમામ જિલ્લામાં યલો એલર્ટ છે. મિત્રો, 29 તારીખની જો વાત કરવામાં આવે તો 29 તારીખે દ્વારકા અને પોરબંદરના વિસ્તારો, જામનગર, જૂનાગઢ અને રાજકોટના વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, અમદાવાદ, ખેડા, આણંદ અને દાહોદના વિસ્તારો, પંચમહાલ, વડોદરા, ભરૂચ અને છોટાઉદેપુરના વિસ્તારો, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે બાકીના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ છે. 30 તારીખની જો વાત કરવામાં આવે તો 30 તારીખે પણ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગ ઉપરાંત અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી દર્શાવી છે. તેમણે પોતાની આગાહીમાં ખેડૂતોને ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં વરસાદની ભીની જમીનમાં કૃષિ કાર્યો નહીં કરવાની સલાહ આપી છે. તેમણે કહ્યું છે કે કૃષિ કાર્યો કરવાથી પાક પીળો પડી શકે છે. જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની પરિસ્થિતિ બને તેવી સંભાવનાઓ છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો જામનગરમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે જ અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે કચ્છમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ આવી શકે છે. ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છ બહોળો વિસ્તાર વરસાદનો બનશે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે. ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાને કારણે 30 જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ પડવાનો છે. ઓગસ્ટ મહિનામાં સારા વરસાદી ઝાપટા પડવાના છે. 16થી લઈને 22 ઓગસ્ટ વચ્ચે ફરી સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદમાં હાલ ચાલી રહેલ રાઉન્ડ અને આગામી સમયમાં ચોમાસું કેવું વળાંક લેવાનો છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તારીખ 16થી લઈને 29 જુલાઈનો જે રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં ગુજરાતના જે ભાગો વરસાદથી વંચિત હતા તેમાં પણ વરસાદ થઈ રહ્યો છે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે. હવે આગામી સમયમાં વરાપ અને વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે તે અંગે પરેશ ગોસ્વામી દ્વારા 25મી જુલાઈ કરેલી આગાહીમાં જણાવાયું છે. જોકે હજુ પણ મોરબી અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના પણ કેટલાક ભાગો છે જેમાં હજુ વરસાદ બાકી છે. 29 જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થયા છે, પરંતુ જ્યાં બાકી છે તેમણે 29 જુલાઈ સુધી રાહ જોવાની છે. વધુમાં તેમણે જણાવ્યું કે આ રાઉન્ડ પૂર્ણ થયા પછી ખ્યાલ આવશે કે હજુ કેટલા વિસ્તારોમાં વરસાદથી વંચિત રહ્યા છે, કારણ કે 29 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેવાનો છે, જેમાં અતિ તીવ્રતા સાથે વરસાદ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, ડાંગ, બીલીમોરામાં થઈ શકે છે. હાલ અહીં વરસાદથી રાહત મળવાની કોઈ સંભાવના નથી. 29 જુલાઈ સુધીનો રાઉન્ડ ચાલી રહ્યો છે, તે પછી પણ વરાપમાં મોટો વિરામ મળવાની સંભાવના દેખાતી નથી તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. આ પછી 1લી અથવા 2 ઓગસ્ટે નવો રાઉન્ડ શરૂ થશે અને તેનાથી પણ ગુજરાતને વરસાદ મળતો રહેશે.
સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ લગભગ અટક્યો છે, ત્યારે ખેડૂતોએ કેટલાક ખેતીકામ કરી લેવા જોઈએ તેવી સલાહ પણ pareshgoswami દ્વારા આપવામાં આવી છે. કારણ કે ઓગસ્ટની શરૂઆતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે. નવા રાઉન્ડમાં ગુજરાતના દક્ષિણ, મધ્ય, ઉત્તરના ભાગોમાં વરસાદ થવાની સંભાવના તેમણે જણાવી છે. મિત્રો, સૌપ્રથમ 28 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, કાલાવાડ, લાલપુરના અમુક વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદર, કુતિયાણાના છૂટાછવાયા વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, કેશોદ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉનાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો તુલસીશ્યામ, રાજુલા, મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલાના વિસ્તારો, થાન, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારો, વડનગરના વિસ્તારો, મહેસાણા, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરાના અમુક વિસ્તારો, આ ઉપરાંત માણસા અને પ્રાંતિજના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ પીપલોદના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને બોરસદના વિસ્તારો, તારાપુર, બોરસદ, ખંભાતના વિસ્તારો, આ બાજુ જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળવાની શક્યતાઓ છે.
ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલીના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વ્યારાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો, એમ કહી શકાય કે વ્યારાના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળશે. હવે મિત્રો, 28 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 15, નલિયાના વિસ્તારોમાં 18, ભડલીના વિસ્તારોમાં 17, તો માંડવીના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 23, રાપરના વિસ્તારોમાં 15, તો ખાવડાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 21, સલાયાના વિસ્તારોમાં 26, દેવભૂમિ દ્વારકામાં 29, ભાણવડના વિસ્તારોમાં 22, તો પોરબંદરના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 19, અમરેલીના વિસ્તારોમાં 19, વેરાવળના વિસ્તારોમાં 24, ઉનાના વિસ્તારોમાં 27, તો મહુવાના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 19, ભાવનગરના વિસ્તારોમાં 20, ગોંડલના વિસ્તારોમાં 19, તો જસદણના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં 18, રાજકોટના વિસ્તારોમાં 19, ચોટીલાના વિસ્તારોમાં 24, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 19, મોરબીના વિસ્તારોમાં 23, તો કુડાના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. રાધનપુરના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 4 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં 10, હિંમતનગરના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 12, નડિયાદના વિસ્તારોમાં 15, લુણાવાડાના વિસ્તારોમાં 14, દાહોદના વિસ્તારોમાં 18, તો ગોધરાના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 15, વડોદરાના વિસ્તારોમાં 16, બોડેલીના વિસ્તારોમાં 17, તો આમોદના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 17, ભરૂચના વિસ્તારોમાં 21, સુરતના વિસ્તારોમાં 23, તો વ્યારાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ આહવાના વિસ્તારોમાં 16, વલસાડના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, 28 તારીખે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નહિવત વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત સાવડી, જામનગર, કાલાવાડ, લાલપુરના વિસ્તારો, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કદાચ અને કેશોદના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદરના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જસદણ અને બાબરાના વિસ્તારો, ગઢડા, બાનગઢ, બરવાળા અને બોટાદના વિસ્તારો, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી અને ધ્રોલના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને ડીસાના વિસ્તારો, આ બાજુ પાલનપુરના વિસ્તારો, ધાનેરા, થરાદ, સુઈગામ અને દિયોદરના વિસ્તારો, પાટસણ, સાંતલપુરના અમુક વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, મોડાસા, હિંમતનગર, વડનગર, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ચાંપાનેર, આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને બોરસદના વિસ્તારો, ખંભાત, તારાપુર, ડાકોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળવાની શક્યતા રહેલી છે.